અરે ગુરુજી, ગુરુજી મને મનુષ્યની ભાષા છે ગુરુજી.
અરે ભેરવા, હું પણ એક મનુષ્ય છું, કદાચ તને મારી બાસ આવતી હશે.
અરે નહીં ગુરુજી, તમારી ભાષા મને કદાપી ન આપે હવે માટે મને મનુષ્યની ભાષા આવશે ગુરુજી.
અરે નહીં નહીં ભેરવા, તને મારી બાસ આવતી છે અને તું આ જંગલમાં જઈ અને શિકાર કરી લે, માટે તું તારા રસ્તે વયો જા ભેરવા.
અરે ગુરુજી, મને આપને મઢી તપાસવા દો, મને મનુષ્યની ભાષા આવે છે.
અરે નહીં ભેરવા, મનુષ્ય તને કદાચ મારી બાસ આવતી છે.
અરે ગુરુજી, કહું છું મારા મારે મત જાઓ ગુરુજી, મને તમારી ભાષા ન આવે ગુરુજી.
અરે ભેરવા, તને મારી બાસ નહીં આવતી, કદાચ મેં બાળક સંતાડ્યું નથી, પણ મેં એક બાળકને આશરો આપ્યો છે, માટે તું આજ તારા રસ્તે વયો જા અને જંગલમાં જઈને શિકાર કરી લે, પાછો વળી જા ભેરવા. આજ
અરે ગુરુજી, મને આપની મઢી તપાસવા દો ગુરુજી, ગુરુજી.
અરે ભેરવા, તું આજ ગુરુ આજ્ઞાનું પાલન નથી કરતો, ગુરુ આજ્ઞાનું ઉલ્લંઘન કરી રહ્યો છું, તું તારો વચન ભંગ થાસ.
અરે ગુરુજી, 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 મારે મારે પકડ દો ગુરુજી, ગુરુજી, ગુરુજી.
ભેરવા.
અરે ગુરુજી, મારે મારે માંથી હટી જાઓ ગુરુજી, અરે ગુરુજી,
અરે ભેરવા, પાછો વઈ જા અને જંગલમાં જઈને શિકાર કરી લે.
અરે ગુરુજી, મારા માર્ગ માંથી હટી જાઓ ગુરુજી, ગુરુજી.
અરે ભેરવા, તો તારી હાથે ગોતી લે.
અરે લાવ ગોદડી અંદર ગુરુજી સંતાડ્યું લાગે છે. જે હોય મનુષ્ય, લાવ ગોદડી ખાજી, એનો હું નાશ કરું. અરે ગુરુજી, ગોદડી ખેંચી ખેંચી થાકી ગુરુજી, ગોદડીનો અંત કેમ ના આવતો? અરે ભરત,
સામને આજા, આજ તારો કાર બની ગયો છું.
અરે બાળક, જે હોય તે અત્યારે એક થાપે ઠાર કરી તો સારો કરો. સામને આવી જા બાળક, સામને આવી જા. કોણ છે બાળક? સામને આવી જા બાળક, સામને આવી જા. અરે બાળક, સામને આવી જા બાળક.
અરે ભેરવા, ભેરવા, તારો ગુરુ કોણ છે?
અરે તમારો ગુરુ કોણ છે?
અરે ભેરવા, મારો ગુરુ બાળીનાથ બાવા છે.
અરે મારો ગુરુ પણ બાલનાથ બાવો છે, તો આપણે ગુરુ ભાઈ થયા. અરે બાબાજી, બાબાજી, અરે આ વચન ભંગ થયા બાબાજી.
હા ભેરવા, ના ભેરવા, હું વચન ભંગ નથી થયો. મેં એને ગુરુ ધારણ કર્યા જ નથી.
અરે બાબાજી, જ્યારે તમે મને કંતા નામની ગોદરી ઓઢાડી ત્યારે તમારા જમણો હાથ મારા મસ્તક ઉપર પડવાથી મેં તમને મારા મનોમન ગુરુ ધારણ.
અરે ભેરવા, મેં એને શિષ્ય ધારણ નથી કર્યો, એને મને ગુરુ ધારણ કર્યા છે, માટે હું વચન ભંગ નથી થયો.
અરે આપણે બે તો ગુરુ ગુરુ ભાઈ થયા, તો મને મારશો નહીં, મને કોઈ બીજી યોગ્ય શિક્ષા કરો.
ભલે ભેરવા, જ્યાં હું તને મારતો નથી, સામે ભેર તને ભાવમાં ભંડારું છું અને તારી માથે સિત્તેર મણની સલાહ મૂકું છું.
અરે મારે ત્યાં ખાવું છું.
અરે ભેરવા, ભાદરવા સુદ નોમ દશમના નિવત મને મળશે અને અગિયારસના નિવત તને મળશે. જાઓ, રામદેવનું તને વચન છે.